રામ રામ દોસ્તો. આ મીડિયા કેટલી નીચ કક્ષાનું છે ને દોસ્તો, રોજ એની છે ને કક્ષા તોડતું જાય છે. આ જોઈ લો દોસ્તો, આ jamawat નામની ન્યૂઝ ચેનલ છે, એમાં લખ્યું છે છોકરી ફાર્મ હાઉસ નરેશ પટેલના કાંડ, જિગીષા પટેલ અને બન્ની ગજેરાનો ઓડિયો વાયરલ. આ નીચ કક્ષાની બાજારું મીડિયા કહેવાય દોસ્તો, જેની પાસે કોઈ પણ સાબિતી ના હોય અને કોઈની ઉપર ખોટો બદનામ કરવાનું ચાલુ કરી નાખે. એની શરૂઆત દોસ્તો કરી નાખી આણે. આ ઓડિયો દોસ્તો કોઈ એણે આ વિડીયો જે છે ને એમાં કીધું નથી કે આ ઓડિયો આની છે કે નહીં, એની અમે પુષ્ટિ નથી કરતા, આવું પણ નથી કીધું. એક ન્યૂઝ રૂમ gujarati પણ આ ઓડિયો મૂકેલો, પણ એણે ચોખ્ખું લખ્યું છે કે અમે આની પુષ્ટિ નથી કરતા. પણ આ જે મીડિયાવાળા છે ને jamawat, એણે તો આટલું એ નથી લખ્યું, બસ ડાયરેક્ટ જ કહી દીધું કે આ જિગીષાનો જ અવાજ છે અને આ બન્ની ગજેરાનો જ અવાજ છે અને નરેશ પટેલનો કોઈ કાંડ છે. ડાયરેક્ટ સીધું બદનામ ચાલુ કરી નાખી દોસ્તો. આવી રીતે તો કાલે કાલે જ મારી પાસે કોઈ ઓડિયો આવે જેમાં એમ વાત કરતા હોય કે દેવાંગી જોશીને તો ફાર્મ હાઉસ પર કોઈ પરપુરુષ સાથે મેં જોઈ હતી, એનો વિડીયો મેં જોયો, આવી બધી ઓડિયોમાં વાતો કરતા હોય કોઈ કોલમાં, તો શું એ ઓડિયો કાલે જમાવટવાળા ચલાવશે અને કહેશે કે દેવાંશી જોશીનો કાંડ? આવું પૂછશે કે પરપુરુષ ફાર્મ હાઉસ દેવાંશી જોશીનો કાંડ, ફલાણા ફલાણાનો ઓડિયો વાયરલ, આવી રીતે લખીને મૂકશે દોસ્તો? ખાલી એ એ લોકો પોતાને બચાવવા જેટલો એ કરે છે તો બીજાની ઇજ્જતની કોઈ પરવા નથી કેમ કરતા આ લોકો? કેટલી નીચ કક્ષાના કહેવાય આવા હરામખોરો. આજે તો મારું આમ એમ થઈ ગયું કે આવી ઓડિયોના આધારે તમે નરેશ પટેલ જેવા ખાનદાન વ્યક્તિ ઉપર તમે કાદવ ઉછાળશો. અને આ આ લોકોએ પાછી બીજો હજુ વિડીયો મૂકી જેમાં જિગીષા સાથે વાત કરી, તો જિગીષાએ કીધું કે આ મારો ઓડિયો નથી. બોલો, આટલી નીચ કક્ષાની છે તો પહેલાં આણે સવાલ પૂછીને પૂછી જવું જોઈતું હતું કે આ તમારો ઓડિયો આવો ફરે છે તો તમારો છે કે નહીં. અત્યારે એઆઈના જમાનામાં દોસ્તો તમે જેનો કોને એનો ઓડિયો બનાવી આપીએ, જેનો કોને એનો વિડીયો પણ બનવા માંડ્યા છે. હવે તો વિડીયો પણ એવા બને છે જેમાં તમે દેખાઈ આવે કે આ જ વ્યક્તિ છે. આમ આટલી નીચ કક્ષાની અત્યારે ટેકનોલોજી આવી ગઈ છે, એમાં આ લોકો બદનામી કરવાવાળા તો પહેલેથી પડ્યા જ છે. અને આ નરેશ પટેલની વાહે પટેલ સમાજ પાછળ, ક્ષત્રિય સમાજના સજ્જનો પાછળ આ લોકો પોતાના છે ને એના વ્યૂવર એવા છે જે ભયંકર પટેલ સમાજ સાથે ઈર્ષા કરે છે, જે ભયંકર ક્ષત્રિય સમાજ સાથે ઈર્ષા કરે છે, જે ભયંકર હિન્દુઓથી ઈર્ષા કરે છે, એવા જ આ લોકોના વ્યૂવર છે. અને એને ખુશ કરવા માટે અને નરેશ પટેલ જેવા સજ્જન લોકોને બદનામ કરવાની આ લોકો સોપારી પણ કદાચ લેતા હોય. એમણે એમ તો આટલો બધો ઉલાળ ઉલાળ કરતા ના હોય એવું પણ બની શકે દોસ્તો. એ લોકોનો શું સ્વાર્થ હોય એ આપણે કહી ના શકીએ. પણ આ નીચ કક્ષાની જે મીડિયા છે ને દોસ્તો, કોઈ પણ જાતની સાબિતી વગર આવું ચલાવી દીધું. બોલો, કેવી હદે આ ટોર્ચરિંગ કરે છે. એના પરિવારનો વિચાર તો કરો, નરેશ પટેલનો, એની સાથે જોડાયેલા વ્યક્તિઓનો જરા પણ વિચાર કર્યા વગર આ લોકો કઈ હદે જાય છે.
ખરેખર મેં આ લોકોને પક્ષ જાણવા માટે ફોન કર્યો પણ એ લોકોએ ફોન ઉચકેલો નથી દોસ્તો. આ પણ હું તમને કહી દઉં, મેં jamawat મીડિયાને ફોન કર્યો હતો, એ લોકોએ ફોન ઉચક્યો નથી. એટલે જ્યારે પણ મારી વાત થશે તો હું પાછો આ પૂછી જ લઈશ એમની, હું પૂછીશ કે આવી રીતે તમે બદનામ કરો છો તો તમારી પાસે શું સાબિતી છે કે આ જિગીસાનો જ અવાજ છે, આ બંનીનો જ અવાજ છે, અને સાબિતી નથી તો કમસે કમ કહો તો ખરા કે આ અમારી સાબિતી અમારી પાસે નથી, પણ અમને એવું લાગે છે કદાચ જિગીસાનો અવાજ હોય, કદાચ બંનીનો હોઈ શકે. એઆઈના જમાનામાં તમે કોઈ પણ શ્યોરિટી હાથે તમે કહી જ ના શકો. મોદી સાહેબનું આવું તો કેટલુંય ફરે છે, કેટલુંય કે એમનો ફલાણી અહીંયા જ્યારે સીએમ હતા ને ત્યારનું ફરે છે, અત્યાર સુધી કોઈ એવો વિડીયો નથી આવ્યો, કોઈ જ કાંઈ નથી આવ્યું. પણ આવી રીતે બદનામ કરવાનું બાજારું મીડિયા ત્યારે પણ ચાલતું હતું અને મોદી સાહેબનું આની હાથે આમ ચક્કર છે, એનું તો આમ વિડીયો છે ને આવું બધું આયા જ કરતું હતું દોસ્તો. કોંગ્રેસના ટાઈમમાં જ્યારે કેન્દ્રમાં હતી ને એને બદનામ કરવા ત્યારે તો આખું જ બાજારું મીડિયા મોદી સાહેબની ખબર છે ને દોસ્તો કેટલું વાહે પડી ગયેલું હતું. એ જ રીતે પહેલેથી જ આને આ કોંગ્રેસની ગોદીમાં બેઠું હોય ને એ જ રીતે કામ કરતું હોય છે. આપિયાઓને પ્રમોટ કરે, હિન્દુ વિરોધીઓને પ્રમોટ કરે, આ જ કામ jamawat મીડિયા કરતું હોય છે. અને આ ખોડલધામની પ્રગતિ ને આ પટેલ સમાજની પ્રગતિ તો આને એટલી આંખમાં ખૂંચે છે ને તો ગમે ત્યારે આ નરેશ પટેલના વિરુદ્ધમાં હોય, જયેશ રાદડિયાના વિરુદ્ધમાં હોય, પછી ક્ષત્રિય સમાજના જાડેજા હોય, બધા એમના વિરુદ્ધમાં હોય. અને ભૂપેન્દ્રસિંહ ઝાલાને બદનામ કરવામાં સૌથી આગળ પડતો રોલ હતો આમનો. આપણે સાબિતી મેં માગી હતી તો દેવાંશી જોશીએ આખો વિડીયો બનાવી અને મારી પર એફઆઈઆર કરાવડાવી હતી દોસ્તો. એનું શું થયું આગળ હજુ મને ખબર નથી, મારે એક વખત ત્યાં જવું તો પડ્યું છે નિવેદન આપવા માટે. મેં તો ખાલી સવાલ પૂછ્યા હતા, છતાં પણ તો બીજા લોકોની માન માનહાનિનો મારી ચેનલ પર કર્યો આને મુકદમો, તો આ નરેશ પટેલને હું પણ વિનંતી કરું છું કે આની ઉપર કરી જ નાખવો જોઈએ, જિગીસાએ પણ કરવો જોઈએ, બંની બંની ગજેરાએ, બધા પટેલ સમાજના આ લોકોની ઉપર માનહાનિના કેસ ઠોકવા જોઈએ, જેથી કરીને આ જ્યારે હોય ત્યારે પટેલ સમાજને બદનામ કરતી ફરે છે. ઘડીકમાં આ જીપીએસસીમાં પેલા કોઈ સાહેબ છે પટેલ, તો એની વાહે બી આ પડી ગયા હતા કે આ તો હવે આમાં જીપીએસસીમાં તો આમ ચાલે છે ને તેમ ચાલે છે. અને આની મોડસ ઓપરેન્ડી દોસ્તો શરૂઆત કરેલી આણે કે અમને નનામી પત્ર મળ્યો, પછી છે ને વાહે બેહાડી દે, અને પછી હવે આ નવું લાયા ઓડિયો, ઓડિયો વાયરલ થયો છે, ઓડિયો વાયરલ થયો છે, ફલાણાનો ઓડિયો વાયરલ થયો છે. આ આ રીત કહેવાય દોસ્તો, આ બાજારું મીડિયા કહેવાય, જેની પાસે સાબિતી ના હોય અને ખોટા આરોપો તમે એને બદનામ કરવા માટે લગાવો ને એને બાજારું મીડિયા કહેવાય, પ્રોસ્ટિટ્યુટ મીડિયા. વીકેસી સાહેબે કીધું, મહેશ ગીરીએ કીધું, બધા જ કહેતા આવ્યા છે, જેટલા પણ આ બાજારું મીડિયાનો ભોગ બન્યા છે ને બધા કહે છે ને એમાંનો હું પણ હવે એક છું. એટલે આ નીચ કક્ષાની આ બાજારું મીડિયાએ એને સુધારો કરવો જોઈએ અને જનતાએ જાગૃત થવું જોઈએ કે આ લોકોનું કામ શું છે. આ લોકોનું કામ તમને ન્યૂઝ બતાવવાનું છે જ નહીં, આ લોકોનું કામ તમારા સજ્જન લોકોને બદનામ કરવાનું છે. આ બધા જ સમાજના લોકોને સમજવાની જરૂર છે, આપણને અંદરો અંદર લડાવવાનું છે આ લોકોનું કામ. હમણાં જ પાલનપુરમાં કોઈ દલિત ભાઈ ઉપર છે ને હુમલો થયો, એ હુમલા કરનારા કોણ છે ને એ આ લોકોને ખબર પડી ને એટલે એ ન્યૂઝ જ નથી બતાવી. બોલો, દલિત લગ્ન હતા દલિત પરિવારના, તો એમાં હુમલો કર્યો ને એવું બધું હતું. જ્યારે બીજી બાજુ ક્યાંય પણ હિન્દુ હોય ને, હિન્દુઓનો અંદર અંદર દલિત, તો એ દલિત વર્સિસ હિન્દુ કરી નાખે. જ્યારે આ લોકોએ પાલનપુરમાં હુમલો થયો ને એની વિડીયો નથી બતાવી. બોલો, આ નીચ કક્ષાની આ લોકોની પોલિસી છે, કારણ કે આના વ્યૂઅર છે ને એ બધા જ હિન્દુ વિરોધીઓ ભરેલા છે, એટલા માટે આને તો મજબૂરી પણ છે, પ્લસ સોપારી પણ લેતા હશે. આ લોકો પાટીદાર સમાજને બદનામ કરવાની સોપારી પણ લેતા હોઈ શકે છે. આ બધા સવાલો છે દોસ્તો. શા માટે પટેલ સમાજની પાછળ આદુ ખાઈને આ બાજારું મીડિયા પડેલી છે? આ બધા જ સવાલો છે દોસ્તો. અને ભલે ગમે એટલી ઠોકવી હોય, મારે માનહાનિનો કેસ હજુ વધારે કરી નાખશે ને, પણ હું આ લડત છોડવાનો નથી. ભૂપેન્દ્રસિંહ ઝાલાને બદનામ કર્યો. આજ આજ jamawat મીડિયા છ હજાર કરોડનું કૌભાંડ સરકાર કાંઈ કરતી નથી, છ હજાર કરોડનું કૌભાંડ, ગુજરાતનું સૌથી મોટું કૌભાંડ, સરકાર કાંઈ કરતી નથી. આવી હદે આ લોકોએ એ ભૂપેન્દ્રસિંહ ઝાલાને બદનામ કરવાનું શરૂ કરેલું દોસ્તો. સરકારે ના છૂટકે એની ઉપર પછી પગલાં લીધા, સીઆઈડી જાંચ બેઠી દોસ્તો. એ વ્યક્તિ છ મહિનાથી જેલમાં છે. વિચાર કરો, એ વ્યક્તિ એના પરિવારનું શું, એની સાથે જોડાયેલા લોકોનું કેટલા બરબાદ કરી નાખ્યા આ jamawat મીડિયા અને આના જેવા સાબિતી વગર જેટલા પણ લોકોએ એને ઠગ મહાઠગ કીધેલું એ બધાએ દોસ્તો. આ આ બાજારું મીડિયાને તમે ઓળખો તો સારું છે જ, નહીંતર આનાથી ભયંકર તમને ને તમને નુકસાન છે. આ હમણાં છે ને દોસ્તો પાછું ચાલુ કર્યું છે, કોરોના આવી રહ્યો છે, કોરોના આવી રહ્યો છે, આમ કરીને તમને ડરાવે છે. કોરોના જેવા વાયરસ તમારું કાંઈ જ બગાડી ના શકે જો તમે ડરો નહીં તો. તમારી ઇમ્યુનિટી છે ને દોસ્તો, ડરો ને એટલે ખતમ થવા માંડે. આ વિજ્ઞાન કહે છે, હું નથી કહેતો. તમારી ઇમ્યુનિટીને એ બરબાદ કરવાનું શરૂ કરી નાખે ડરાવી ડરાવીને. પછી તો સામાન્ય વાયરસ હોય ને એ પણ તમારો ભોગ લઈ લે. જે ખરાબ વાયરસ છે ને એ તો આખા આપણી આજુબાજુ જ છે. કોઈ દુનિયામાં એવી કોઈ ટેકનોલોજી નથી, કોઈ જ વસ્તુ નથી જે વાયરસને રોકી શકે. એ વાયરસ આવશે ને તો કોઈ જ તમને જ્યાં સુધી તમારી ઇમ્યુનિટી સારી છે ત્યાં સુધી તમારો વાળ પણ વાંકો નથી કરી શકવાનું કોઈ વાયરસ. અને તમારો કરશે તો સાતે સાત અબજ લોકો છે, બધાનો વાળ વાંકો થઈ જવાનો છે. એમાં ડરવાની કોઈ જરૂર નથી. પણ આ હરામખોરો શરૂ કરાવી નાખે દોસ્તો તમને ડરાવવાનું, એટલે તમે મરી જાઓ. પછી ઘડીકમાં શેર બજાર જ્યારે તૂટે ને ત્યારે જ આ છાતી કૂટવાનું શરૂ કરી નાખે, હાય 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 હાય, હવે બિચારા જે શેરમાં રોકાણકારો હવે શું કરશે, એમને લગ્ન કરવા હોય તો. આવી બધી વિડીયો આ મૂકી છે જમાવટવાળાએ જ. શેર માર્કેટના એક્સપર્ટ થઈ જાય દોસ્તો જ્યારે શેર માર્કેટ તૂટે. જ્યારે દુઃખ જેવું આવે ને એટલે એમ થાય કે આનાથી હવે ડરાવી અને વધુ આમાં આપણે છે ને થોડાક ઘા મારી શકીએ ને, એ કામ આ લોકો કરી જ નાખે છે તરત જ. શેર માર્કેટ તૂટે તો એ. પછી વચ્ચે સોનાના ભાવ વધી ગયા હતા દોસ્તો, તો કે હવે બિચારો ગરીબ માણસ સોનું કેવી રીતે ખરીદશે? આ આવી બધી આ ન્યૂઝ બનાવે, સોનાના એક્સપર્ટ થઈ જાય ત્યારે. તો ઘટે ત્યારે ના બનાવવી જોઈએ કે ઘટ્યા છે ગરીબ માણસો લઈ લો લઈ લો, પછી તો ભાવ વધવાના જ છે. આવી વિડીયો નથી બનાવતા. શેર માર્કેટ કેટલું તૂટ્યું ત્યારે પછી એમ કહેવાય ને કે અત્યારે જ મોકો છે નાખવાનો પૈસા, મેં નાખ્યા, પ્લસ થવા માંડ્યા. તો દોસ્તો, આવું બધું છે ને એ લોકો એક્સપર્ટ નથી. બસ તમે છે ને અત્યારે ડરેલા છો ને તો વધારે ડરાવી અને તમારું નુકસાન કેવી રીતે થાય ને એવી ન્યૂઝો બનાવવાનું છે આ લોકોનું કામ. અને જે પેલા એના જે વ્યૂવર છે એને તો કાંઈ લેવા દેવા જ નથી આર્થિક ઉત્કર્ષમાં, પણ જે બીજા જે ભોળા છે લોકો, એ લોકોનું આર્થિક નુકસાન કરાવવા માટે આ તનતોડ મહેનત કરે છે. તમારું સ્વાસ્થ્યનું નુકસાન કરવા માટે પણ ભયંકર તનતોડ મહેનત આ લોકો કરે છે, કોઈ પણ સાબિતી વગર. દોસ્તો બોલો, કેવી કેવી ન્યૂઝ ચલાવી આ લોકોએ નરેશ પટેલ જેવા વ્યક્તિ માટે બદનામ કરવા. એ પણ જિગીસાને પછી ફોન કરીને પૂછ્યું, બોલો, તો જિગીસાએ તો ના પાડી દીધી. વિચાર કરો કઈ હદે છે આ. અને જિગીષા જ આ બધા સ્ટુડિયો સ્ટુડિયો ફરતી હોય છે, તો એને હવે ભાન થવું જોઈએ કે બાજારો મીડિયાના સ્ટુડિયોમાં જવાય કે ના જવાય. એ પ્રોસ્ટિટ્યુટ કોઠો જ છે જેમાં બદનામ કરવાનો આ લોકોએ ઠેકો લીધો છે પટેલ સમાજને, ક્ષત્રિય સમાજને, દલિત સમાજને. દલિત સમાજના દુઃખમાં કેમ ભાગીદાર ના થયું? તો પાલનપુરમાં એ કેસ થઈ ગયો હતો. આ બધું તમે દોસ્તો સમજશો ને, આ લોકોનો નેરેટિવ કઈ રીતનો છે, આ લોકોનો બિઝનેસ મોડલ કઈ રીતનું છે તમે સમજશો ને, આ લોકો કમાવા માટે કઈ હદે જાય છે. આખો દેશને પણ વેચવો પડે ને તો આ લોકો જરા પણ શરમ નથી કરવાના. દેશને, ગુજરાતને તોડવા માટે આ લોકો અગ્રસર હોય છે, સૌથી આગળ. એટલે મારું દુઃખ છે દોસ્તો, અને એટલા માટે જ આપણે ચેનલ ચાલુ કરી છે. શું કહેવું આ લોકોને? રામ રામ.